આ દુર્ઘટના સર્જાઈ છે, આપ પણ અહીંયા આવ્યા છો, શું કહેશો?
આ દુર્ઘટના ગમખ્વાર દુર્ઘટના છે અને દુઃખદ ઘટના પણ છે. અમારે પ્રદેશના 15 જેટલા નાગરિકો પણ આ ગમખ્વાર દુર્ઘટનાના શિકાર બન્યા, જેમાં 14 જેટલાની ડેથ થઈ અને એક જે બચ્યો છે એ પણ અમારા જ કોન્સ્ટિટ્યુન્સીનો છે. તો હું એ જ કહીશ કે આ દુર્ઘટના ખૂબ જ દુઃખદ છે. એમના પરિવાર ખૂબ જ આહત અને દુઃખી છે. અમને સવાલ એ છે કે એમના પરિવારોને બોડી જલ્દીથી જલ્દી મળે, કારણ કે આજે 2-3 દિવસ થઈ ગયા છે, લોકો ખૂબ જ દુઃખી થઈ રહ્યા છે, ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. તો જલ્દીથી જલ્દી પ્રક્રિયા પૂરી થાય અને એમના પીડિત પરિવારોને આ જે પણ મૃત પામ્યા છે એમની બોડી મળે અને એમનો અગ્નિ સંસ્કાર થઈ જાય, જેથી થોડી પીડા એ લોકોને ઓછી થાય. બસ આ જ કહેવાનું કે આ જે એવી ઘટના થઈ છે, જે ઘટનામાં ઘણા બધા પરિવારોના ઘરના કુળદીપકો અને એમના પરિવારના પરિજનોના ખૂબ જ મૂલ્યવાન લોકો ગુજરી ગયા છે. તો આ વખતે આપણે એમને શ્રદ્ધાંજલિ બી આપીએ અને એમના પરિવારને ભગવાન પરમાત્મા પરમેશ્વર શક્તિ આપે આ દુઃખ સહવાની, આ જ કહી શકીએ. અને આપ મીડિયાને પણ મારી વિનંતી છે કે આ જે સમાચારો છે ઓથેન્ટિક સમાચાર લોકોના સુધી પહોંચે એવી કોશિશ કરજો, કારણ કે ઘણી વખત ખોટા સમાચાર માણસોની જીવનમાં ઘણો બદલાવ લઈ આવતા હોય છે. તો તમને પણ વિનંતી છે કે આ વખતે આ પીડિત પરિવારને સહયોગ આપે અને એમના દુઃખને કમ તો નહીં કરી શકીએ, પણ આપણે વેચવાની કોશિશ કરીએ. બસ આજ.
તમારું નામ બોલો.
મારું નામ ઉમેશ પટેલ, હું દમણ દીવનો સાંસદ છું.
Okay, thank you.